હેલો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે ફરી એક નવા ટોપિક સાથે આવ્યા છીએ અને આ ટોપિક છે કેપિટલ લેટર્સનો ઉપયોગ. તો મિત્રો, કેપિટલ્સ લેટર એ અંગ્રેજીમાં બહુ મહત્ત્વની બાબત છે. એ અંગ્રેજીમાં કેપિટલ લેટર્સનો કઈ જગ્યાએ ઉપયોગ કરવો તે બાળકોને આવડવું ખાસ જરૂરી છે, એટલે આપણે આ વીડિયો લઈને આવ્યા છીએ. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા લખેલું છે કેપિટલ લેટર્સનો ઉપયોગ. તો કેપિટલ લેટર્સનો મતલબ શું થાય? તો પ્રથમ જે એબીસીડી આપણે કહી શકીએ એનો આલ્ફાબેટ જે પ્રથમ આવે, એટલે મોટી આપણે એબીસીડી કહી શકીએ, તો મોટી એબીસીડીનો આલ્ફાબેટ એને કેપિટલ લેટર કહેવાય. તો કેપિટલ લેટરનો ઉપયોગ કઈ રીતે કરવો એ આપણને ખાસ શીખવું જરૂરી છે. તો અહીંયા હું તમને સમજાવું કે કેપિટલ લેટર્સનો કઈ જગ્યાએ ઉપયોગ થાય. તો મિત્રો, તમે ધ્યાનથી સમજજો કે કેમ કેપિટલ લેટર્સનો ઉપયોગ ક્યારે અને કઈ જગ્યાએ કરવો. અહીંયા મેં નંબર આપેલા છે. નંબર એક, વાક્યની શરૂઆતનો પ્રથમ અક્ષર કેપિટલમાં આવે. તો કોઈ પણ બાળ મિત્રો તમે વાક્ય લખો તો વાક્યની શરૂઆતનો જે પ્રથમ લેટર હોય એ હંમેશા કેપિટલ લેટર આવે. વાક્ય પૂરું થાય, પૂર્ણ વિરામ આવે ત્યાં સુધી બીજો કોઈ અંદર આપણે કેપિટલનો ઉપયોગ કરતા નથી. તો આપણે જોઈએ વાક્ય. તો વાક્યની અંદર આપણે જોઈશું, દાખલા તરીકે આઈ એમ ટીચર, હું શિક્ષક છું. મિત્રો, જોઈ શકો છો આઈ કેપિટલ છે કારણ કે વાક્યની શરૂઆતમાં આવે છે. આમ તો આઈ દરેક જગ્યાએ કેપિટલ જ આવે છે, પણ અહીંયા તમે જોઈ શકો છો આઈ એમ અ ટીચર, પછી પૂર્ણ વિરામ. હવે બીજો કોઈ અક્ષર તમે જોઈ શકો છો અંદર કેપિટલ લેટર્સમાં જોવા મળતો નથી, એટલે વાક્યની શરૂઆતનો પ્રથમ અક્ષર હંમેશા કેપિટલ આવે છે, યાદ રાખજો. નંબર બે, કે વ્યક્તિઓના નામનો પ્રથમ અક્ષર કેપિટલ આવે. કોઈ પણ વ્યક્તિનું નામ તમે અંગ્રેજીમાં લખો ત્યારે એનો પ્રથમ જે અક્ષર હોય, પહેલો આલ્ફાબેટ કહી શકાય, હંમેશા કેપિટલ લેટર્સમાં આવે છે. દાખલા તરીકે અહીંયા એક નામ લઈએ રમેશ. તમે જોઈ શકો છો અહીંયા આર એ કેપિટલ છે, પ્રથમ એબીસીડી નો છે. એ જ રીતે આપણે બીજું નામ લઈએ મહેશ. મહેશ નામ લઈએ તો પણ તમે જોઈ શકો છો કે એમ કેપિટલ આવે છે. અહીંયા બીજી એબીસીડી નો કે ત્રીજી એબીસીડી નો એમ લખી શકાય નહીં. એટલે કોઈ પણ નામ વ્યક્તિનું હોય એનો પ્રથમ અક્ષર હંમેશા કેપિટલ આવે છે. એટલે તમારે ખાસ યાદ રાખવાનું, વાક્યની શરૂઆતનો પ્રથમ અક્ષર હંમેશા કેપિટલ આવે અને વ્યક્તિઓનું કોઈ પણ નામ તમે જ્યારે લખો અંગ્રેજીમાં ત્યારે હંમેશા એનો પ્રથમ અક્ષર એ કેપિટલમાં જ આવે છે. આ બે નિયમો તમને યાદ રહી ગયા હશે. હવે આપણે નંબર ત્રણ જોઈશું. આઈ થી શરૂ થતા દરેક વાક્યમાં આઈ કેપિટલ જ આવે. આઈ થી શરૂ થતા દરેક વાક્યમાં આઈ હંમેશા કેપિટલ જ હોય. એનો મતલબ એ થયો મિત્રો કે તમે ગમે તે વાક્ય લખતા હોય અને એમાં આઈ આવે, આઈ એટલે હું, આઈનો નિર્દેશ થાય એ આઈ હંમેશા કેપિટલ લેટર્સમાં જ લખાય છે, સ્મોલ લેટરમાં ક્યારેય લખાતો નથી. તો કોઈ પણ વાક્યમાં આઈ આવે એ હંમેશા કેપિટલ લેટરમાં જ હોય. હવે નંબર ચાર આપણે જોઈએ, સ્થળોના નામનો પ્રથમ અક્ષર કેપિટલ આવે છે. શું કીધું? સ્થળોના નામનો પ્રથમ અક્ષર હંમેશા કેપિટલ જ આવે છે. કોઈ પણ સ્થળ લઈ લો, દાખલા તરીકે કોઈ દેશનું નામ આપણે લખીએ જાપાન, તમે જાપાન લખ્યું તો જે કેપિટલ જ આવે. ચલો એ રીતે લખ્યું તમે ઓસ્ટ્રેલિયા, તો ઓસ્ટ્રેલિયામાં પણ એ હંમેશા કેપિટલ જ આવે. તમે લખ્યું અમેરિકા, તો અમેરિકા પણ કેપિટલમાં જ આવે. અમેરિકાનો એ, ઓસ્ટ્રેલિયાનો એ, જાપાનનો જે. તમે જોઈ શકો છો કે આ રીતે કોઈ પણ સ્થળ, સ્થળમાં દેશ પણ આવી શકે, કોઈ જગ્યા, કોઈ સ્થળનું નામ પણ આવી શકે, તો એ નામ હંમેશા પ્રથમ અક્ષર એ કેપિટલ જ હોય. એટલે યાદ રાખવાનું, સ્થળોના નામનો પ્રથમ અક્ષર હંમેશા કેપિટલ હોય છે. આ વાક્ય અંદર મેં લખ્યું નથી, પણ તમે સમજી શકો છો કોઈ પણ વાક્યમાં આઈ આવે તો આપણે કેપિટલ જ કરવાનો છે, બરાબર છે? તો આ ચાર નિયમો મિત્રો તમે સમજી ગયા હશો. પ્રથમ નિયમ તમે જોઈ શકો છો કે વાક્યની શરૂઆતનો પ્રથમ અક્ષર હંમેશા કેપિટલ આવે. નંબર બે માં કોઈ પણ વ્યક્તિઓના નામનો પ્રથમ અક્ષર, તો અહીંયા રમેશ, મહેશ, કોઈ પણ વ્યક્તિના નામનો પ્રથમ અક્ષર હંમેશા કેપિટલ આવે છે. અહીંયા આર અને એમ જોઈ શકો છો. નંબર ત્રણમાં એવી વાત છે કે આઈ થી શરૂ થતા વાક્યમાં અથવા આઈ હંમેશા કેપિટલ જ આવે છે. પછી નંબર ચાર ની અંદર આપણે મિત્રો વાત કરીએ તો સ્થળોના નામનો પ્રથમ અક્ષર હંમેશા કેપિટલ જ હોય છે. જાપાન એ સ્થળ આપણે દેશ તરીકે લઈએ તો જે કેપિટલ, અહીંયા ઓસ્ટ્રેલિયા તો એ કેપિટલ, અહીંયા અમેરિકા તો એ કેપિટલ. તો આ ચાર નિયમો તમને આવડી ગયા હશે. હજુ આપણે બીજા બે નિયમો વિશે આગળ વાત કરીએ. મિત્રો, ચાર નિયમો વિશે તમને ખબર પડી જ ગઈ હશે. હવે આગળનો નિયમ આપણે જોઈએ.
કે વર્ષના દરેક મહિનાનો પ્રથમ અક્ષર કેપિટલ આવે છે. એટલે કોઈ પણ વર્ષનો કોઈ પણ મહિનો, દાખલા તરીકે તમે માર્ચ મહિનો લો, તમે જાન્યુઆરી મહિનો લો, તમે એપ્રિલ મહિનો લો, તો એ જે મહિનો તમે લખો એનો પ્રથમ અક્ષર હંમેશા કેપિટલ આવે છે. દાખલા તરીકે અહીંયા જોઈએ તો માર્ચ, માર્ચ લખવું હોય તો પ્રથમ અક્ષર એમ હંમેશા કેપિટલ આવે છે. એ રીતે આપણે લખીએ ફેબ્રુઆરી, ફેબ્રુઆરી લખીએ તો એની અંદર પણ એફ હંમેશા કેપિટલ આવે છે. તો જાન્યુઆરીથી ડિસેમ્બર સુધી તમે કોઈ પણ મહિનો લખો તો એનો પ્રથમ અક્ષર હંમેશા કેપિટલ આવે છે. તો તમને ખબર પડી ગઈ હશે કે વર્ષના બાર મહિના જે આવે એ બારે બાર મહિનામાં પ્રથમ અક્ષર અંગ્રેજી કેપિટલ આવે છે. હવે આગળનો આપણે નિયમ જોઈએ કે દરેક વારનો પહેલો અક્ષર કેપિટલ આવે છે. દરેક વાર તમે વીક્સ એટલે આખા અઠવાડિયામાં સાત દિવસ હોય. ગુજરાતીમાં જોઈએ તો સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. તો આપણે અંગ્રેજીમાં જોઈએ તો Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday and Sunday. તો એ જે અંગ્રેજી આપણે વારના નામ લખીએ એમાં પ્રથમ અક્ષર હંમેશા કેપિટલ આવે છે. તો આપણે જોઈએ દરેક વારનો પહેલો અક્ષર કેપિટલ આવે છે. તો આપણે લખી શકીએ Monday, M O N D A Y, તો એમાં એમ હંમેશા કેપિટલ લખવો પડે છે. એ રીતે તમે લખી શકો છો વેન્સડે, તમે જોઈ શકો છો, તો એમાં પણ આપણે આ ડબલ્યુ એ કેપિટલ રાખવો પડે છે. તો આ બે નિયમોની પણ તમને ખબર પડી ગઈ હશે કે દરેક અંગ્રેજી મહિનો હોય તો એ મહિનાનો પ્રથમ અક્ષર કેપિટલ આવે છે. એ જ રીતે દરેક વારનો પ્રથમ અક્ષર કેપિટલ આવે છે. અને હવે છેલ્લો નિયમ ખાસ કે તહેવારોના નામનો પ્રથમ અક્ષર કેપિટલ આવે છે. તહેવારો આપણે વિચારીએ તો આપણે દિવાળી મનાવીએ છીએ, હોળી મનાવીએ છીએ, ક્રિસમસ મનાવીએ છીએ, ઈદ મનાવીએ છીએ. તો આ બધા જે તહેવારો રહ્યા એ તહેવારો જો અંગ્રેજીમાં લખવા હોય તો એનો પ્રથમ અક્ષર હંમેશા કેપિટલ હોવો જોઈએ. તો તહેવારોનો જે હોય એનો નામની આગળ પ્રથમ અક્ષર કેપિટલ આવે છે. દાખલા તરીકે આપણે લખીએ દિવાળી, જુઓ જોઈ શકો છો દિવાળી, તો ડી કેપિટલ અહીંયા આવે છે. તહેવારનો પ્રથમ અક્ષર હંમેશા કેપિટલ આવે છે. બીજું તમે લખી શકો છો મિત્રો હોલી, તો હોલી પણ તમે એચ કેપિટલ લખો છો. એટલે યાદ રાખવાનું કે કોઈ પણ તહેવારનો પ્રથમ અક્ષર કેપિટલ આવે છે. આ રીતે ગમે તેટલા તમે તહેવારનું નામ લખો, તેનો પ્રથમ અક્ષર હંમેશા કેપિટલ હોવો જોઈએ. દાખલા તરીકે આપણે ઈદ લખીએ તો એમાં ડી કેપિટલ આવે છે. એ રીતે ક્રિસમસ પણ લખીએ કે બીજા ઘણા બધા તહેવારો આવતા હોય, એનો પ્રથમ અક્ષર હંમેશા કેપિટલ આવે છે. તો મિત્રો, આજે તમે સાત નિયમો ભણ્યા, બરાબર છે? આ સાત નિયમો તમારા ધોરણ ચાર, પાંચ, છ, સાત, આઠ સુધી પૂરતા છે. તો આ નિયમોનો તમે જો અભ્યાસ સારી રીતે કરશો, એના નિયમો જાણશો, તો તમને કેપિટલનો ઉપયોગ કેવી રીતે કરવો અને ક્યારે કરવો એ બાબતે તમને સમજણ પડી જશે. તો ચાલો, આશા રાખીએ કે દરેક બાળ મિત્રોને આવડી ગયું હશે. હવે તમારે ઘરે આવા તહેવારોના નામ, મહિનાઓના નામ, વ્યક્તિઓના નામ એ લખવાના અને આગળનો અક્ષર કેપિટલ રાખીને લખવાના અને પછી તમારા વાલીને બતાવવાના. તો તમને કદાચ આ કેપિટલનો કેવી રીતે ઉપયોગ કરવો એની સમજણ પડી ગઈ હશે. તો ફરીથી આવા એક નવા વીડિયો સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આવજો.